રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જનજન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વલસાડના ઉમરગામ ખાતેથી નીકળેલી જનજાતીય ગૌરવ રથયાત્રા ઉછલના ભડબુંજા ગામે આવી પહોંચી હતી આ જનજાતીય ગૌરવ રથયાત્રા સહિત રથયાત્રા સાથે જોડાયેલ આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી તથા તાપી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતનું ગ્રામજનો આગેવાનો દ્વારા ઉત્સાહ અને ઉમંગ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદબોધનમાં ભગવાન બિરસા મુંડાજીની આઝાદી માટેના બલિદાન અંગે તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા આદિવાસી સમાજ માટે મળે વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી આ પ્રસંગે વ્યારા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઝાલમસિંહ વસાવા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ પૂર્ણ થઈ રથયાત્રાને આગળના મુકામે જવા પ્રસ્થાન કરાવી હતી જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત ઉચ્છલ તાલુકાના ભળવુંજા ખાતે ગૌરવ રથનું ભવ્ય સ્વાગત